શકમંદોની શોધખોળ તેજ કરવામાં આવી છે. વડોદરાના બાર શકમંદ શખ્સોની શોધખોળ ચાલુ છે. દિલ્હીના અન લોકલ એક્ટિવિસ્ટ ટ્રિબ્યુનલે શહેરની કલેક્ટર કચેરીએ નામ અને ફોટો સાથે યાદી લગાવી છે. શકમંદના નામની યાદી લગાવાતા પોલીસ દોડતી થઈ છે. આ યાદીમાં સદાબ પાનવાલા, મોહમ્મદ હનીફ શેખ, અલ્તાફ હુસેન શેખના નામ સામેલ છે.
લોકસભા ચૂંટણીને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે વડોદરા કલેક્ટર કચેરી ખાતે જે સિમી સાથે જોડાયેલા જે શકમંદો છે તેઓની યાદી જે છે તે અહીંયા લિસ્ટેડ કરવામાં આવી છે. મહત્વની વાત છે કે આગામી ચૂંટણીને લઈને કોઈપણ આતંકી ગતિવિધિ ન થાય તે માટેની અત્યારે આ જે યાદી જે છે તે જાહેર કરવામાં આવી છે. કલેક્ટર કચેરી ખાતે બાર જેટલા વડોદરાના જે શકમંદ, જે સિમી સાથે જોડાયેલા, જે જે આતંકી સંગઠન સાથે જોડાયેલા જે લોકો જે છે તેઓની યાદી જાહેર કરવામાં આવી છે. મહત્વની વાત કે જે રીતે શહેરના વાડીના સદાબ પાનવાલા જે બીએચએમએસ ડોક્ટર છે, નાની છીપવાળા જે મોહમ્મદ હનીફ શેખ જે છે તે એમએસયુમાં બીસી તરીકે ભણેલો છે. હાલમાં જો વાત કરીએ તો યાકુતપુરાના અલ્તાફ હુસેન શેખ જે સામે પણ અમદાવાદમાં જે એક્સપ્લોઝિવ સબસ્ટેશન હેઠળ એક જે ગુનો નોંધાયો છે તેવા લોકોની યાદી જે છે તે અહીંયા લગાવવામાં આવી છે. દિલ્હીના અનલોફુલ એક્ટિવિટી ટ્રિબ્યુનલ દ્વારા જે યાદી જે છે તે અહીંયા લગાવવામાં આવી છે. મહત્વની વાત કે જ્યારે આગામી દિવસોમાં ચૂંટણી આવી રહી છે અને ચૂંટણીને લઈને કોઈપણ આતંકી સંગઠન સાથે જોડાયેલા જે લોકો જે છે તેઓની યાદી અહીંયા જાહેર કરવામાં આવી છે. કોઈપણ આતંકી સંગઠન સાથે ગેરરીતિ ન થાય તે માટેની શોધખોળ જે છે તે જે સંબંધ જે લોકો જે છે તેઓની યાદી જાહેર કરી છે. સાથે જ અત્યારે પોલીસ દ્વારા અને તેમજ જે અલગ અલગ એજન્સીઓ છે તેઓ દ્વારા અત્યારે આ તમામ જે બાર લોકો જે છે તેની શોધખોળ જે છે હાથ ધરવામાં આવી છે. સાથે જ જે ચૂંટણી સમયે કોઈપણ આતંકી સંગઠન સાથે જોડાયેલા લોકો જે છે કે તેઓ દ્વારા કોઈપણ ગેરરીતિ ન થાય તે માટેનું ધ્યાન જે છે તે આપવામાં આવશે અને હાલમાં આ જે તમામ બાર જેટલા શકબંધો જે છે તેઓની યાદી જે છે તે કલેક્ટર કચેરી ખાતે લગાવવામાં આવી છે. કેમેરામેન મુકુંદ દવે સાથે જયંતિ સોલંકી, ઝી મીડિયા, વડોદરા.
તો આ સાથે સુરત.